વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહીદ ભગતસિંહની પુણ્યતિથિ નિમિત્તે લાલકોટ પાસે આવેલ શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. શહીદ ભગતસિંહ ભારતીય સ્વતંત્રતા સંગ્રામના એક મહાન ક્રાંતિકારક હતા. તેઓનો જન્મ 28 સપ્ટેમ્બર 1907ના રોજ પંજાબના લાયલપુર, હાલમાં પાકિસ્તાનમાં, જિલ્લામાં થયો હતો. તેઓ નાના વયથી જ બ્રિટિશ શાસન વિરુદ્ધ બળવો કરવાની પ્રેરણા લઈને સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાયા હતા. ભગતસિંહ હિન્દુસ્તાન સોશિયાલિસ્ટ રિપબ્લિક એસોસિએશનના સભ્ય હતા. 1928માં લાલા લજપતરાય પર કરાયેલા લાઠીચાર્જના બદલામાં તેમણે સાન્ડર્સની હત્યા કરી. 1929માં દિલ્હીમાં એસેમ્બલી હોલમાં બોમ્બ ફેંકીને ઇન્કલાબ જિંદાબાદના નારા લગાવ્યા. ભગતસિંહ અને તેમના સાથીઓ રાજગુરુ અને સુખદેવને 23 માર્ચ 1931ના રોજ બ્રિટિશ શાસન દ્વારા ફાંસી આપી દેવામાં આવી. આજે પણ તેઓ યુવા માટે દેશભક્તિ અને શૌર્યનું પ્રતીક છે. તેવામાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, નગરસેવકો અને કાર્યકર્તાઓ સાથે વિભક્ત નેતા ઉપસ્થિત રહ્યા હતા.